તો સપ્ટેમ્બર મહિનાની અંદર વરસાદને લઈને શું શક્યતા છે, હવામાન વિભાગ તરફથી તેને લઈને સૌથી મોટા સમાચાર આવ્યા છે, જે અમે નકશાની મદદથી આપને જણાવવા જઈ રહ્યા છે. હવે આપ આખે આખો ભારતનો જે નકશો જોઈ રહ્યા છો એ ભારતના નકશાને હવામાન વિભાગ તરફથી આ ત્રણ અલગ અલગ પેરામીટરમાં રાખવામાં આવ્યા છે. જ્યાં આગળ પીળાથી લઈને ઓરેન્જ કલર જોશો તે સામાન્યથી ઓછો વરસાદ થશે, જ્યાં આગળ લીલો રંગ જોવા મળશે ત્યાં આગળ સામાન્ય વરસાદ થશે અને જ્યાં આગળ ભૂરો રંગ જોવા મળી રહ્યો છે, વાદળી રંગ જોવા મળી રહ્યો છે, તેનો મતલબ છે કે સામાન્યથી વધુ વરસાદ થશે. આ વાત છે સપ્ટેમ્બર મહિનાની. તો સપ્ટેમ્બર મહિનાની અંદર ખેડૂતો માટે થોડા ચિંતાજનક સમાચાર અથવા તો એ રીતે ગણીને ચાલો કે દિવાળી બગાડી શકે તેવા સમાચાર ગુજરાતની અંદર જોવા મળી રહ્યા છે. ગુજરાત આખું જે આપ જોઈ રહ્યા છો તે વાદળી રંગમાં છે. કેટલાક વિસ્તારની અંદર ઘાટો વાદળી છે, કેટલાક વિસ્તારની અંદર આછો વાદળી છે. પરંતુ પંદર થી સત્તર સપ્ટેમ્બરનો એવો સમય હોય છે કે જ્યારે ખેડૂતોને કાપ કાપણીનો સમય આવી જાય છે, એટલે કે વરસાદ ઓછો હોય તો તેઓ માટે સારું રહે છે અને કાપણીના કારણે તેઓને પાક લેવામાં સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે વરસાદ પંદર સત્તર સપ્ટેમ્બરથી ઓછો થઈ જાય. બીજી વાત અહીંયા આગળ એ છે કે હવે જે અનુમાન કરવામાં આવ્યું છે તે પ્રમાણે અહીંયા આગળ પાછોતરો વરસાદ પૂરેપૂરો જોવા મળી રહ્યો છે. સમગ્ર ગુજરાતની અંદર પાછોતરો વરસાદ છે અને મોટા પ્રમાણની અંદર ચાર સિસ્ટમ, જેની પણ આપણે આગળ વાત કરીશું કે ચાર સિસ્ટમ ગુજરાત પર આવી રહી છે એક્ટિવ થઈને, એ ચારે સિસ્ટમ ખેડૂતોની દિવાળી બગાડી શકે તેવું હાલમાં જોતા લાગી રહ્યું છે. પાછોતરા વરસાદની અનેક હવામાન નિષ્ણાંતો તરફથી આગાહી કરવામાં આવી હતી, આગાહીકારોએ પણ તેને લઈને પોતાનો મત રજૂ કર્યો હતો, પરંતુ હવે સત્તાવાર જે જાણકારી મળી રહી છે હવામાન વિભાગ તરફથી, જેમના તરફથી આ નકશો જાહેર કરવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે સપ્ટેમ્બર મહિનાની અંદર સામાન્ય કરતાં વધુ વરસાદ રહી શકે છે અને ગુજરાતના તમામ વિસ્તારો એમાં આવી ગયા છે. કોઈ પણ એક વિસ્તાર એવો નથી કે જ્યાં આગળ સામાન્યથી ઓછો વરસાદ હોય અથવા તો સામાન્ય વરસાદ હોય, આખે આખું ગુજરાત તેમાં આવી ગયું છે જે વાદળી રંગની અંદર જોવા મળી રહ્યું છે. હવે આવું કેમ થવાનું છે, કેમ ખેડૂતોને પાછોતરા વરસાદને લઈને હેરાન થવું પડવાનું છે? ત્રીસ દિવસમાં ચાર સિસ્ટમ ગુજરાત પર ત્રાટકવાની છે. આ ચારે ચાર સિસ્ટમને લઈને પણ સત્તાવાર રીતે હવામાન વિભાગ તરફથી નકશાઓ જાહેર કરવામાં આવ્યા છે. કઈ કઈ જગ્યાએથી સિસ્ટમ આવી રહી છે, ડિપ્રેશન, ડીપ ડિપ્રેશનની શું પરિસ્થિતિ થઈ શકે છે. શરૂઆત કરીએ સપ્ટેમ્બર મહિનાની પહેલી સિસ્ટમથી, જે પાંચ સપ્ટેમ્બર સુધી રહેશે. હવે આ પાંચ સપ્ટેમ્બર સુધીની જે સિસ્ટમ છે તે આપ જોઈ રહ્યા છો. આખો ભારતનો નકશો છે, અહીંયા છે આપણું આ ગુજરાત. આપણા ગુજરાતની ઉપર તમે પરિસ્થિતિ જોશો તો સારા એવો વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે અને લાલચોળ એક સિસ્ટમ જે છે તે ત્યાંથી પસાર થઈ રહી છે. આ પહેલી સિસ્ટમને લઈને સપ્ટેમ્બર મહિનાની હવામાન વિભાગની આગાહી છે. બીજી જે સિસ્ટમ છે એ છ થી બારની અંદર જોવા મળી રહી છે. જે પ્રમાણે પણ અહીંયા આપ જોશો છ થી બાર સપ્ટેમ્બરની બીજી સિસ્ટમ કે જેમાં પણ પશ્ચિમ બંગાળથી મજબૂત સિસ્ટમ આવી રહી છે. ગુજરાતના મધ્ય ગુજરાત, કેમ કે મધ્યપ્રદેશથી આવી રહી છે એટલે સ્વાભાવિક રીતે ફરી એક વખત મધ્ય ગુજરાતનો વારો આવી જાય તો નવાઈ નહીં. અને મધ્ય ગુજરાતના મોટાભાગના વિસ્તારો, ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારોનો ફરી એક વખત વારો પડી શકે છે. સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારો ચોક્કસથી તેની ઝપેટમાં જોવા મળશે. ત્રીજી જે સિસ્ટમ આવી રહી છે તે તેરથી ઓગણીસ સપ્ટેમ્બર છે. તમને શ્વાસ લેવાનો પણ એક દિવસનો સમય નહીં મળે જો આ પ્રમાણે હવામાન વિભાગનું જે અનુમાન છે તે પ્રમાણે થાય તો. પાંચ સપ્ટેમ્બર સુધી અહીંયા, છ થી બાર ત્યાં અને ત્યારબાદ તેરથી ઓગણીસની વધુ એક સિસ્ટમ જે પણ ફરી એક વખત દરિયામાંથી પશ્ચિમ બંગાળથી આવે છે અને જે થોડી ઘણી વધુ મજબૂત હશે તેવું માનવામાં આવી રહ્યું છે, કારણ કે ગુજરાતની અંદર તે પણ ફરી એક વખત મધ્યપ્રદેશ તરફના વિસ્તારથી અંદર એન્ટર થાય છે. મધ્ય ગુજરાત અને થોડા ઘણા ઉત્તર ગુજરાતના વિસ્તારોને પણ સ્વાભાવિક રીતે તે અસર કરશે તેવું તેરથી ઓગણીસ સપ્ટેમ્બર માટે પણ છે. ચોથી જે સિસ્ટમ છે જે ત્રીસ દિવસની અંદર આવી રહી છે તે વીસથી છવ્વીસ સપ્ટેમ્બરની અંદર છે, કે જેનું પણ માનવું છે અત્યારના આપ જોશો તો એટલી મજબૂત સિસ્ટમ અહીંયા જોવા નથી મળી રહી. ગુજરાતના જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે ચોક્કસથી ત્યાં આગળ ભારે અસર કરતી જોવા મળી રહી છે. મધ્ય ગુજરાતના પણ કેટલાક વિસ્તારો જે છે તેમાં પણ અસર થશે, પરંતુ આ જે સિસ્ટમ છે જે હવામાન વિભાગ તરફથી કહેવામાં આવ્યું છે ચોથી સિસ્ટમ, તે પણ સારો એવો વરસાદ લાવી શકે છે. એટલે જે રીતે આપણે પહેલા વાત કરી કે સપ્ટેમ્બરનો એક મહિનો એવો હોય છે કે જ્યાં પંદર સત્તરથી વરસાદ ઓછો થઈ ગયો હોય, તીવ્રતા જતી રહી હોય, લોકો અથવા ખાસ કરીને ધરતીપુત્રો જે છે તે કાપણીમાં લાગી ગયા હોય અને તેઓ આશા રાખતા હોય કે હવે કાપણી થશે, સારો પાક થઈ ગયો છે, સારા પૈસા મળશે, પરંતુ લીલો દુષ્કાળ થાય તેવી પરિસ્થિતિ જે આગળના નકશાઓમાં પણ જોવા મળી. અને અહીંયા આગળ જે સિસ્ટમ જોઈ રહ્યા છો, શ્વાસ લેવાનો પણ એક દિવસ નથી આપી રહ્યા. પાંચ સપ્ટેમ્બર સુધી અહીંયાની આ સિસ્ટમ છે, તરત જ છ થી બાર સપ્ટેમ્બર અહીંયા આગળ બીજી સિસ્ટમ આવી જાય છે. બારમી તારીખની પતે એટલે તેરથી ઓગણીસની ફરી એક સિસ્ટમ આવી જાય છે. ઓગણીસ તારીખ પતે એટલે ફરીથી એક વખત વીસથી છવ્વીસની સિસ્ટમ આવી જાય છે. તો આ ચારે સિસ્ટમ ત્રીસે ત્રીસ દિવસ ભરપૂર વરસાદ લાવશે તેવું હાલમાં હવામાન વિભાગ તરફથી અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તેમનું જે માનવું છે તે પ્રમાણે કે આ ચારે ચાર સિસ્ટમ જે ગુજરાત પર સામાન્ય કરતાં વધુ વરસાદ જે સપ્ટેમ્બરમાં થતો હોય છે તેનાથી વધુ વરસાદ લઈને આવશે. ખેડૂતો માટે ચોક્કસથી આ ચિંતાની વાત છે. પાંચ તારીખ સુધીની જે સિસ્ટમ છે તેના અણસાર પણ શરૂ થઈ ગયા છે અને તે તમામ વિસ્તારની અંદર જોવા પણ મળવાની, આપને પણ મહેસૂસ થવાની શરૂઆત થઈ ગઈ છે તેવું આપ માનીને ચાલો તો પણ નવાઈ નહીં. પરંતુ એક ખરાબ સમાચાર તે પણ છે કે દિવાળી કદાચ ખેડૂતોની બગડે, લીલો દુષ્કાળ આવી જાય તેવી પરિસ્થિતિ હાલમાં હવામાન વિભાગની આગાહીઓ પરથી લાગી રહ્યું છે.